Janmanch સત્યનો અવાજ દમણની નંબર 1 ન્યૂઝ ચેનલે 1.5 વર્ષ 18 મહિનામાં 3 મિલિયન્સ 30 લાખ વ્યૂઝ પ્રાપ્ત કરતા દર્શક મિત્રોનો અપાર સ્નેહ બદલ ખૂબ ખૂબ આભાર માને છે.
રંગ દે બસંતી ચોલા, મેરા રંગ દે બસંતી ચોલા.
ચાલો ચાલો ચાલો. સાથે આપ ભાઈ બહેનોને જણાવવાનું કે દમણ દીવની લોકસભાની ચૂંટણી.
મેં તો બપોરના આવવાના એમ કર્યા કરું.
બપોર થઈ ગયા ને દીકરા બધા આમ.
હા, મારા ભાઈ પહેલા આવી લાગજે. ચાલો ઉમેશભાઈને વોટ આપજો ભાઈ.
रंग दे बसंती चोला, हो आज रंग दे, हमारे રંગ દે, મેરા રંગ દે.
લોકસભાની ચૂંટણીમાં ઉમેશભાઈ બાબુભાઈ પટેલ અપક્ષ ઉમેદવારી કરી રહ્યા છે. ચાલો ચાલો ચાલો, સાથે આપ ભાઈ બહેનોને જણાવવાનું કે દમણ દીવની લોકસભાની ચૂંટણીમાં
બેન, મદદ કરવાની છે કે?
ઉમેશભાઈ છે ને
દરવાળા વાળા
शरारे हैं, पानी के धारे हैं, हम
આપણે બી પેલા મદદ કરજો કે પછી મદદ કરવાની છે કે? બેન, મદદ કરજો, મદદ કરજો.
ચાલો ચાલો ચાલો, સાથે આપ ભાઈ બહેનોને જણાવો.
મદદ કરજો. એકવાર વારંવાર કરવાના હોય એટલે સપોર્ટ કરજો. આપણા માથાકૂટ જ છે.
ચાલો ચાલો ચાલો, સાથે
ઓકે, આશીર્વાદ આપજો મને બી. ઓકે, આપણા આપણું જે આ બધું ભૂંગળું છે તે બંધ કરાવવાનું છે ખેમાણીનું.
ઉમેરા છે લોકસભા ચૂંટણી.
મને એકદમ મદદ કરો, હું તમને એક કામ કરી આપું. જરૂર જરૂર. જો બેન, આ રોયલના ભૂંગળાને બંધ કરવાના છે, મને મદદ કરજો.
અને ઉમેશભાઈ છે ને, આ વખત ઉમેશભાઈ લાવવાના છે આપણે બધા.
એકદમ મદદ કરો. નહીં તો આ 5 વર્ષ આવતા 5 વર્ષ આપણા જ રહેવાય ને, બધા ઘેર ખાલી કરવા પડે. આ ભાઈ રોયલનું ભૂંગળું બંધ કરવાનું છે, મને મદદ કરો.
આ વખત ઉમેશભાઈ લાવવાના છે ને બધા.
मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला, मेरा रंग दे बसंती चोला।
ફરજ છે કે મને બિલકુલ ઘેરે જાય જઈને કહેવા પડે. પણ તમારે આ જોવાનું, તમારા આ ખેમાણીનું ભૂંગળું નહીં બંધ કર્યું ને 5 વર્ષમાં તમે જ નહીં, આ કચીગામથી નહીં પણ આ વર્તુળ રીંગણવાળા સાપ પટી ગયા, એને કાઢવા બાકી જરૂરી છે. હવે તમને ખબર પડતી સાંજે 8 વાગે પછી ગાઈડ થાય, કેમ કે આ તો બચ્ચાઓના ભવિષ્યનો સવાલ છે. એટલે તમે મને મદદ કરો, જેથી આને કાઢીએ. બાકી એનઓસી કોણ આપ્યું કોણ લાવ્યું તો તમને ખબર છે.
આમાં તો અમે હો જ્યાં કરો કે કાઢી આપે તો મળે તો એમ. હું પછી કોઈ વાર એમને ટાઈમ તો બહાર નીકળે.
ચાલો ઉમેશભાઈ છે માસી, હા ને
મદદ કરજો ને આ ખેમાણીને કાઢવા મદદ. એટલે ખેમાણીને કાઢવાનું છે.
ચાલો ચાલો ચાલો, સાથે આપ ભાઈ બહેનોને જણાવવાનું કે દમણ દીવની લોકસભાની ચૂંટણીમાં ઉમેશભાઈ બાબુભાઈ પટેલ અપક્ષ ઉમેદવારી કરી રહ્યા છે, જેથી આપનો સાથ અને સહકાર માંગવા અને આશીર્વાદ લેવા આપના દમણ દીવની લોકસભાની ચૂંટણીમાં ઉમેશભાઈ બાબુભાઈ પટેલ.
તમારા પર તો આ બે બે કાબાઈ એમ નથી ભાઈ, તું મોટા મોટા માણસ હોતી તો હું આવા
સાથે આપ ભાઈ બહેનોને જણાવવાનું કે દમણ દીવની લોકસભાની ચૂંટણીમાં ઉમેશભાઈ
સ્ટીકર કા કામ ક્યા મદદ કરજો. છે લાગેલા છે, મને ખબર છે.
બાબુભાઈ પટેલ અપક્ષ ઉમેદવારી કરી રહ્યા છે, જેથી આપનો સાથ અને
હાલો મદદ કરજો. ઓકે ઓકે,
ઉમેશભાઈ છે ને,
લેવા આપના વિસ્તારમાં આવી રહ્યા છે. ચાલો ચાલો
મદદ કરવાની છે આપણે ઉમેશભાઈ ને.
હું હાથમાં લાગ્યું છે.
ચાલો ચાલો ચાલો, સાથે આપ ભાઈ બહેનોને જણાવો,
આ વખત ઉમેશભાઈને ચલાવવાના છે આપણે.
મદદ કરજો.
ભાઈ બહેનોને જણાવવાનું કે દમણ દીવની લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારી કરી રહ્યા છે, જેથી આપનો સાથ અને સહકાર.
તમારે ખાસ મદદ કરવાની, મદદ કરજો.
ચાલ મદદ કરજો ને, ઉમેશભાઈ વોટ આપવાનો છે બધાએ.
એક બે ખાલી લાવવાની, બચ્ચાઓના ભવિષ્યનો સવાલ છે.
આપના વિસ્તારમાં આવી રહ્યા છે. ચાલો ચાલો ચાલો.
આની મદદ કરજો.
મદદ કરજો ને, ઉમેશભાઈને વોટ બી આપવાનો બી છે ને અપાવવાનો બી છે બધાએ. આ વખતે ખાસ ધ્યાન રાખવાનું. જાતા તો પાસ થાય. જય ઉમેશ. બધા એરિયાને આપણે.